હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બે ખરાબ મોટી અપડેટ્સ કહી શકાય, જેની અંદર અત્યારે ફરી એક વખત નવી અપડેટ આવી એ પ્રમાણે કેનેડાના ખરાબ સમાચાર જ કહી શકું, because Canada IRCC કડક વલણ અપનાવી રહ્યું છે અને કેનેડાની અંદર જે લોકો બી સેટલમેન્ટના ઓપ્શન્સ અથવા સ્ટેપ બેકના ઓપ્શન્સ વિચારી રહ્યા હતા એ લોકો માટે ખરાબ અપડેટ્સ છે. બીજી વસ્તુની અંદર હું તમને વાત કરું તો એલએમઆઈની જે વાત કરીએ તો કે એલએમઆઈ ઉપર બી અત્યારે કેનેડાનું વલણ કડક થયું છે, કે જ્યાં આગળ એલએમઆઈના જે પોઈન્ટ્સ ક્લેમની વાતો હતી એ બી ઘટાડી દેવાની વાત કરી છે. જેની અંદર આઈઆરસીસીની નવી અપડેટ મુજબ કેનેડાની અંદર જો તમે જે લોકો બી એલએમઆઈ એપ્લાય કરતા હતા અથવા એલએમઆઈ માટે જે પૈસા ખર્ચતા હતા, આ લોકોના પોઈન્ટને બી રિડ્યુસ કરી દેવામાં આવી શકે છે. આ ડિટેલની અંદર આની અંદર આપણે વાત કરીએ કે જેની અંદર આજે આગળ વધતા પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, જેથી આવી જ અપડેટ તમને સારી રીતે અને જલ્દી મળતી રહે. તમારો ઓપિનિયન જે બી હોય એ ખાસ કોમેન્ટ કરતા રહેજો. તો કે હવે મેઇન વાત કરું કે જે રિસન્ટ કેનેડાની અપડેટ આવી છે એમાં એક સૌથી મોટી અપડેટ કે જે એલએમઆઈ વાળા માટે છે. એલએમઆઈ વાળા લોકોને સૌથી વધારે એક વસ્તુ છે કે ઘણા ટાઈમ પહેલાં બી એક ન્યૂઝ આવી હતી, ત્યારે બી કેનેડાએ કીધું હતું, આઈઆરસીસીએ વાત કરી હતી કે એલએમઆઈ ઉપર એ લોકો સ્ટ્રિક્ટ થઈ રહ્યા છે, કડક વલણ અપનાવી રહ્યા છે. Because કેનેડાના એલએમઆઈની અંદર જે ફ્રોડ થઈ રહ્યા હતા, તો જે એલએમઆઈ પૈસાથી વેચાતા હતા એ આઈઆરસીસીના ધ્યાનમાં આવ્યું હશે. હવે આની અંદર કેનેડા અત્યારે એટલા માટે કડક થઈ રહ્યું છે કે જ્યાં આગળ બે પ્રકારના એલએમઆઈ હોય, હાઈ વેજીસ એલએમઆઈ અને લો વેજીસ એલએમઆઈ. હાઈ વેજીસ એલએમઆઈની જો અગર આપણે વાત કરીએ છીએ તો કે ત્યાં આગળ મેનેજરિયલ લેવલ એટલે કે ઓ કેટેગરીનું લેવલ કહેવાય, આની અંદર ફ્રોડ થવાની શક્યતાઓ ઓછી હોય નોર્મલી કેનેડાની અંદર, because એની જે એમ્પ્લોયર તરફથી જે વેરિફિકેશન્સ ને હોય છે એ પ્રોપર હોય છે. પણ જે લો વેજીસવાળા એટલે કે બીસી કેટેગરી અથવા ડી કેટેગરીની જો વાત કરીએ, આવા એલએમઆઈ જે લોકો લેતા હતા અથવા જેના માટે પૈસા ખર્ચતા હતા એ લોકો માટે બહુ ખરાબ અપડેટ એટલે કહી શકાય કે આઈઆરસીસીએ ન્યૂ અનાઉન્સમેન્ટ કર્યું છે કે એના જે 50 પોઈન્ટ મળતા હતા નોર્મલી પીઆરની તમે જ્યારે ફાઇલ મૂકો અને એ ફાઇલમાં જો જેની પાસે એલએમઆઈએ હોય તો એ 50 પોઈન્ટ તમને એડિશનલ આપતું હતું. હવે આવી ફાઇલોની અંદર એલએમઆઈએ માટેના જે 50 પોઈન્ટ ક્લેમ કરવામાં આવતા હતા એને કેનેડા રિડ્યુસ કરશે, એ પોઈન્ટ સિસ્ટમમાં બદલાવ કરશે. હા, ઓ કેટેગરી એટલે કે હાયર એ ઓ કેટેગરી મેનેજરિયલ લેવલની કેટેગરી જો કહીએ તો એ કેટેગરીવાળા માટે કોઈ ચેન્જીસ કરવામાં અત્યારે અપડેટ નથી આપી, બટ જે લોઅર કેટેગરીના એલએમઆઈ જેના 50 પોઈન્ટ હતા એ 50 પોઈન્ટ રિડ્યુસ કરવામાં આવશે. આ જે અત્યારે અમારી પાસે માહિતી આવી છે એ પ્રમાણે હું તમારી સાથે શેર કરું છું. બીજી વસ્તુ, કેનેડાની અંદર જ્યારે બી સ્ટુડન્ટોને વર્ક પરમિટ ના મળે, વર્ક પરમિટ એક્સટેન્શન ના મળે, એટલે સૌથી લાસ્ટ રસ્તો સ્ટુડન્ટો અપનાવતા હોય, જે કદાચ ઘણા પહેલા વિડીયોમાં બી મેં તમને વાત કરેલી છે કે આ રસ્તો ખોટો છે, તમે આ ટેકનિક્સ ના અપનાવો. ત્યાં આગળ એ રસ્તો હતો અસાઇલમનો. હવે અત્યારના અનાઉન્સમેન્ટ પ્રમાણે આઈઆરસીસી કડક થયું છે અને એમણે ક્લિયર જ નોટ્સ આપી છે કે જે લોકો બી અસાઇલમ ક્લેમ કરશે અને બને એટલા ઓછો સમય બગાડતા એ લોકો તમને અસાઇલમ રિજેક્ટ કરશે અને ડિપોર્ટ કરશે. જેનું બી અસાઇલમ રિજેક્ટ થાય એનું લગભગ બહુ ઓછા લોકોને ખબર હશે. અસાઇલમ જ્યારે બી રિજેક્ટ થાય એટલે તમને ત્યાંથી ને ત્યાંથી ડિપોર્ટ કરી દેવામાં આવતા હોય છે. ઇવન તો તમે તમારા કપડાં બી તમારા ઘરે અથવા તમારા પીજીમાં લેવા નથી જઈ શકતા હોતા. આટલું બધું કડક વલણ હોય છે. અને અમે ઘણી વખતે લોકોને સજેસ્ટ કરતા આવ્યા છીએ કે આ રસ્તો બહુ ખોટો છે, તમે આવી ટ્રાયો ના કરો, આ જુગાડોમાં ના પડો. જે લોકો બી અસાઇલમ ક્લેમ કરતા હતા હવે એ લોકો માટે બી આ વસ્તુ કેનેડા કડક એટલા માટે જ થયું છે because અસાઇલમના જે આંકડાઓ છે બહુ શોકિંગ આંકડાઓ છે, જે આઈઆરસીસીના ધ્યાનમાં બી આવ્યા છે કે ઘણા બધા લોકો અથવા ઘણા બધા સ્ટુડન્ટો અસાઇલમ ક્લેમ કરી દેતા હતા because એને કારણે સ્ટે બેકનો ઓપ્શન એમને મળી જતો હતો, પ્લસ એ કેસ લાંબા ચાલતા હતા, તો જેને કારણે એટલા ટાઈમ સુધી એ કેનેડામાં રહે, જોબ કરે, કેસમાં જોબ કરે. બટ અત્યારે જે રીતે કેનેડા કડક થઈ રહ્યું છે એ પ્રમાણે એમણે એ લોકો ઉપર રોક લગાવવા માટે સ્પેશિયલ અનાઉન્સમેન્ટ કર્યું છે કે હવે અસાઇલમની જે લોકો ફાઇલ કરશે એને બને એટલી જલ્દીથી જલ્દી સોલ્વ કરી અને રિજેક્ટ કરી દેવામાં આવશે. એટલે આ લોકો માટે બી એક ખરાબ અપડેટ છે. અને આમ જોવા જઈએ તો કેનેડાની દ્રષ્ટિથી એ લોકો માટે સારી અપડેટ એટલા માટે કહી શકાય કે આની અંદર જેન્યુઅન જે લોકો હતા એમને ઘણો બેનિફિટ થશે, because આવી ફાઇલો અથવા જે બી 50 પોઈન્ટ ક્લેમ કરેલી ફાઇલો એડ થયેલી છે અથવા જે થવાની હતી આ હટી જશે, તો જે જેન્યુઅન મહેનત કરે છે એ સ્ટુડન્ટો માટે સારી અપડેટ બી કહી શકાય. એ લોકો માટે સારી વસ્તુ છે, પણ જે જુગાડોમાં પડતા હતા એ લોકો માટે તો આ ખરાબ અપડેટ જ છે. અને હું તો ઘણી વખતે પેરેન્ટ્સોને બી આપણે ગાઈડ કરીએ છીએ કે કહીએ છીએ કે આ વસ્તુની અંદર પડવું નહીં, કેનેડાની અંદર કોઈ બી ઇલીગલ એક્ટિવિટીમાં પડતા નહીં. એટલે ફાઇનલી જો કન્ક્લુઝન આપીએ તો બે અપડેટ કહી શકાય. એક તો પહેલી વસ્તુ કે જે લોકો અસાઇલમ એપ્લાય કરતા હતા એવા સ્ટુડન્ટોને હવે અસાઇલમના ચાન્સીસ નહીં મળે. અને બીજી વસ્તુની જો વાત કરીએ તો એલએમઆઈએ વાળા માટે સ્ટ્રિક્ટ થશે અને 50 પોઈન્ટ જે મળતા હતા એલએમઆઈના એ ઓછા થઈ શકશે. કેટલા થશે એની કોઈ અપડેટ આપવામાં આવી નથી. જો અપડેટ આવશે એટલે હું બને એટલી જલ્દીથી તમારી સાથે શેર કરવાની કોશિશ કરતા રહીશ. બને એટલી સરળ ભાષામાં તમારી સુધી માહિતી પહોંચતી કરવાની કોશિશ કરી છે. મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, because spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.